હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અને આજે છે કે અમારે બધું પેક કરી દીધું છે. જો અહીં લે કે બધું પેક કરી દીધું છે. જોઈ લો. કેમ બા,
હે
કેમ આ બધું પેક કર્યું?
એક કર્યું ભાઈ, આ માંડવી કાઢવાનું છે કે હરર આવ્યું કે આમાં બધું ગળી જાય કે ડૂસો, તો એક માંડવી હારી કરવી, ઘર હારું કરવું.
હલે રહ્યું. હા હા
હજી મારે હારું કર્યું આ દિવાળી ઉપર.
હા
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. અને આવજો માંડવી ખાવા.
હા. તો ફેમિલી, આજે અમારે અહીંયા છે કે હલર આવવાનું છે, એટલે આમ ગણો તો આવી જ ગયેલું છે.
બધાય.
હવે ખાલી કે શરૂ કરવાનું જ બાકી છે. એટલા માટે કે આપણે બધું પેક કરી દીધું છે ને આપણે પાસે હતા એ જૂના કપડાં પહેરી લીધા, એટલે બીજા બગડે નહીં એ એમ. એટલે અમારે જૂના કપડાં પહેરી લીધા છે. ને આજે અહીંયા જો આપણે કે બધું જોડવાની તૈયારી હાલે છે. ને સામે છે કે હલરે આવી ગયું. હવે એમાં છે કે આપણે માર્યું કાઢું બધું શરૂ કરવાનું છે. ભલે તાલપત્રી નાખી દીધી ને અહીંયા હલર કમ્પ્લીટ થઈ ગયું છે. અહીં જો ભારીયું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ભારીયું લઈ લઈ દરેક આમાં નાખવાનું છે. અહીંયા જો લોગુને એવું બધું બાંધે છે, એટલે કાંધું બાંધવું જોવે ને એટલા માટે. પછી અહીંયા માંડવી નાખવાનું થાય. એટલે આ આપણું હલર છે, એટલે આપણે અશોકભાઈને એનો હલર આવેલું છે. તો હા કે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે હે કે આપણે કરી દઈએ શરૂ હલર.
ફેમિલી તો ક્યાં કે આપણે હલર શરૂ હતું તો અઢી પોણા કલાક જેવું છે કે આપણે હલર હાલ્યું છે સખત ને અત્યારના કે બપોર થઈ ગયા છે. હજી તો એટલું વધુ હજી નીકળી ને બધા તો વી આવ્યા નીચે. કેમ બેન કેમ કરી દીધું?
2.5 કલાક છે, 2.5 કલાક થાય ભાઈ.
બેન કેમ કરી દીધું?
થાકી ગયા, ખાવું નહીં પડે હવે.
થાકી ગયા?
હવે નો હેન્ડલ જ ન
હા, એ ભૂખ લાગી ગઈ એમ.
તો
બરાબર છે. તો બધાના મોઢા તો કેવા થઈ ગયા, ધૂળ ધમા જો.
હાથનું રાખવું હોય તો શરૂ કરી નાખીએ. હા, મેં એને કીવોનું કીધેલું હતું, મેં કીધું તારી માંડવી નીકળી જાય, ધીમા અડદિયા આવે ને એ અડદિયા લઈ આવે, પણ એ માયનો નહીં, એકર માંડવી નીકળી ગઈ.
હા, એ લઈ આવ્યા એલા ભાઈ.
તો કરો હેલો, હાલો પેલા અડદિયા લાવો પછી ચાલુ કરી દઈએ.
હાલો, હા, અડી ગયા લાવેલા છે એલા ભાઈ.
પેલા અડદિયા ખાઈ લઈને પછી ચાલુ કરીએ. હાલો.
હા હાલો હાલો. અત્યારે કે બધા ભૂખ લાગી છે તો હવે છે કે આપણે બપોર જમવા જવું છે ને ઘેર જો બધા છે કે લુગડા બાંધી જાય તોય એટલે સારું રહે કે ના ઉડ્યું. પછી જો આ બાજુ ને આપણે માંડવીમાં છે કે ધૂળ બહુ હાલ ખરે આવી છે જો. હા, એટલે હજી એવી માંડવી થઈ ગઈ, હજી તો બાકી છે ને એક ભરોઠો જો સામે પીડ્યું એ બાકી છે. જો અહીંયા આપણે એટલે માંડવી થઈ ગઈ ને નીચે છે કે ધૂળને ઢીગલા ને ઢીગલા થઈ ગયા, કેમ કે ખેતરમાં એટલી બધી ધૂળ હતી કે આપણે એ બહુ બધી ધૂળ આવી. ને બેન જો શું કરે છે? હે, ધૂળ લેશો ધૂળ? હા, ને અહીંયા જો સારલાને એટલો ઢીગલો છે.
કેટલી ધૂળ છે?
હા, એકલી ધૂળ જ આવે ને.
એટલે ધૂળ જ આવે. સાવળું ખેવું પડે, કાંધું ખેવું પડે, પછી અહીંયા રહેવું પડે.
10 વાગ્યાની સખત 1:20 અત્યારે છે, તારની અહીંયા ને અહીંયા હે.
તો ત્યાં જાવ તો પાણી પીવાય ન જવાનું ટેમ મળતો માતો.
હા બરાબર છે. કાંધે બહુ ભી પડે. પછી જો અમે બધા ભરવામાં હતા તો નાલે એટલું ખાલી છે ને ડાયરેક્ટ કાંઈ પુગાડવાનું, એટલે બહુ બધી ભી પડે, માણસો થોડોક ઓછા પડે તો એ એક્સરસાઇઝ કરી લઈએ અમે. અત્યારે 1 વાગી ગયો તો ભૂખે બહુ લાગી છે. હવે હે કે આપણે બપોર કરીને પછી પાછું શરૂ કરશું. તો ફેમિલી અત્યારે આપણે બપોર કરો બેસી ગયા છીએ ને આજે છે ધોકા ડે, એટલે કાલે દિવાળી હતી ને આ છે કે ધોકો કર્યો છે. તમને બે ધોકો કર્યું કે ધોકો કર્યો, ખાસ કરીને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને બધા કારના મીઠા મીઠા કહેતા તો આપણે હે કે જો એટલે બધી મીઠાઈ લઈ આવ્યા છે. તો આમાં બધું મિક્સ લાવ્યા, બે બે એક્સ્ટ્રા લાવ્યા, પછી ગાંઠિયા છે, ફાફડી છે, જલેબી છે, એટલું લાવ્યા. બરોબર ને?
બધામાં જબલું છે.
હા, એ તો જબલું જ હોય.
હા, એમ જબલામાં જ નહીં.
હા, તો આપણે હે કે 800 રૂપિયાની બધી મીઠાઈ લાવ્યા છે. હમણાં તોય કોઈને મજા નહીં, પણ પરબ આવે કે એટલે આપણે ભાઈ પરબમાં તો મીઠાઈ ખાવા જોવે જ હતી, એટલા માટે જો એટલે મીઠાઈ લઈ આવ્યા છીએ.
માંડવી કાઢો બધા આવ્યા કે? હા, આ માંડવી કાઢો બધા આવ્યા કે હંધાય ખાય ને એમ તી હાટું.
હા હા
તે હાટું આજ લઈ આવો, ભલે ને કાલ બેસતું વરસ હોય એમ ઘટે તો પાછા લઈ આવીશું કાલ.
હા, એમ. હા, ઘટે તો પાછા લઈ આવીશું,
હા, તો આજનું તો આ બધા ખાય ને એમ કાયમ થોડા બધા હોય, એટલે જ હાટું હતા લઈ આવ્યા બપોરે.
કાયમિક ન હોય. હા, બપોરે એવું છે. તો જો આજ મીઠાઈમાં તો છે કે એટલું બધું છે. અને હવે મારા બા આપે છે ભાણામાં, એટલે આપણે છે કે જમી લે પછી પાછું આપણે હલર ચાલુ કરવાનું. તો ફેમિલી છે સરસ મજાનું આપણે બટેટાનું શાક છે, છાશ છે, મમરી છે, રોટલા છે. બાકી જો બધા છે કે બપોર કરવા બેસી ગયા છે.
મેં તો હું લાવી તો ખરી.
આ જો મસ્ત ઓલ કાલ વાંધો ભાઈ.
બે ગયા છે. હાલો બધા બપોર કરવા. આપણે બપોર પછી પાછું હલર શરૂ કરી દીધું. તો અત્યારે કે પાછું બંધ કરવું પડ્યું, કેમ કે જો આ મેન સાણો આવે કે હાવ સંદાઈ ગયો છે, એટલે એમાં છે કે હોલ લે તો બંધ થઈ ગયું. જો બધા તો છે કાઢે, હવે આમાં છે કે હાવ સંદાઈ ગયું. જો આવી રીતના છે, એટલે બધી તકલીફ આવી ગયા ત્યાં એને લીધે તાત્કાલિક બંધ કરવું પડ્યું.
સાંભળ્યું જ નહીં. તમે એકલો, તમે એકલું ઓરવામાં જ રહ્યા, પછી સંતાઈ ન થાય તો શું થાય?
ત્યાં કેવા કીધું ભાઈ? ત્યાં કીધું
કીધું ના સંભળાય છોડો પછી કઈ તમને.
હા, ત્યાં સાલુમાં કોઈને સંભળાય કેવું પડે, સંદાઈ ગયો એમ કીધું નહીં કોઈ.
બોલ્યો ઓલો ક્યાં કેમ બની જાય એમ થઈ ગયો પસાર.
હા હવે કાઢો.
કાઢવું જ પડશે ને, નકર થોડા આમ તો કેટલી ઓલા પણ એક ઘર છે.
હજી તો અહીંયા પીડ્યું, હજી જો પણે પીડ્યું, હજી ઓલો પણે પીડ્યું, હજી તો ઘણું કાઢવાનું બાકી છે. હે જો આ બધું છે કે પાછું ઓરવાનું છે, એ હજી કાઢવાનું બાકી છે. હા હવે શાંતિ ગયું, ઉસાર કરવામાં આવે.
આખો ઓલો કરવાનો છે.
તો ફેમિલી અત્યારને પડી ગઈ છે સાંજને, આપણે માંડવી કમ્પ્લીટ બધી નીકળી ગઈ છે. કેટલી છે કેટલું સારેલું છે એ બધું તમને અત્યારે બ્લોગમાં કહી દેશું. અને અત્યારે આપણે કે નાન ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
અરે દિવાળી વી ગઈ,
હજી તો અહીંયા કે ભોસકરે પીડે ને હજી આવડે ફેરવે. તો
દિવાળી વી ગઈ તો એ કરે તો દિવાળી હારી રે.
કેવી રહી દિવાલ? સારી રહી તો સારું.
આખરી બળ કરતા કરી.
હે કેટલું વીજી તો આ જો લો ફટાકડા ફોડો હવે તો એ ફોડો.
વધેલા.
હા તો એ હજી જો ફોડે. સવારને આપણે 10 વાગ્યાનું અલર્ટ ચાલુ કર્યું હતું, તે સાંજના 6:30 વાગ્યા સુધીનું સખત બધા કામ કર્યું, ત્યાં પૂરું થયું. અત્યારે હાવ હાંસ પડી, ત્યાં અમે નાવાનો ટાઈમ મળી ગયો એમ. તો હવે હે કે આજના બ્લોગને અહીંયા કરીશું. આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.